અને pavagadh ખાતે પૌરાણિક જૈન પ્રતિમાઓને ખંડિત થતા જૈન સમાજમાં રોષ વ્યાપ્યો છે. અડધી રાત્રે જૈન સમાજના અગ્રણીઓ pavagadh પોલીસ મથકે પહોંચ્યા. pavagadh, વડોદરા, સુરત અને બોમ્બેના જૈન સમાજના અગ્રણીઓ એકત્ર થયા. નિજ મંદિર જવા માટે જૂના રસ્તે પ્રતિષ્ઠિત પૌરાણિક મૂર્તિઓ હટાવાતા આ વિવાદ વકર્યો. મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવા માટે જૈન સમાજ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો pavagadhમાં જૈન મંદિરોમાં મૂર્તિ ખંડિત થવાનો મામલો, સુરતમાં જૈન સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. કલેક્ટર કચેરી ખાતે ધરણા પર જૈન સમાજના લોકો ઉતર્યા. ગઈકાલે રાત્રે પણ કલેક્ટર કચેરી ખાતે જઈ અને સમાજના લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો એકત્ર થયા અને આ સમગ્ર મામલે તપાસ કરવા માટે માંગ કરવામાં આવી છે. કલેક્ટર કચેરી ખાતે તેઓએ ધરણા પ્રદર્શન જૈન સમાજના લોકો દ્વારા માંગ કરવામાં આવી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. રાકેશ, સુરતમાં જૈન સમાજના લોકો દ્વારા ધરણા કરવામાં આવ્યા છે.
બિલકુલ, pavagadh ખાતે આવેલા જે જૈન તીર્થ સ્થળ ઉપર મૂર્તિ ખંડિત થવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સુરતમાં જોવા મળી રહ્યા છે અને હાલ જે પ્રમાણેના આપ દ્રશ્યો જોઈ શકો છો કે આજે બીજા દિવસે પણ જે વિરોધ છે તે યથાવત છે, કારણ કે જે પ્રતિમા ખંડિત થઈ છે અને તેને લઈને સમસ્ત જૈન સમાજ હવે જાણે રસ્તા પર ઉતર્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. સુરતના જે અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરી ખાતેના આ દ્રશ્યો છે કે ગત રોજ મોડી રાતથી જ ગુરુ ભગવંતો અને સમસ્ત જૈન સમાજના લોકો છે તે આ ઘટનાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જે પ્રતિમા છે તે પુનઃ પ્રસ્થાપિત કરવામાં આવે અને સુરક્ષા અને સલામતી જાળવવામાં આવે તેવી પણ અહીં સ્પષ્ટ માંગ કરવામાં આવી રહી છે. ગુરુ ભગવંતોની અંદર એક પ્રકારનો રોષ છે તે વ્યાપી ગયો છે. ખાસ કરીને જે ગુરુ ભગવંતોએ સીધા આક્ષેપ એ કર્યા છે કે સ્થાનિક વહીવટકર્તાઓના કારણે આ ઘટના બની છે અને કસૂરવારો સામે ચોક્કસથી જે પગલાં છે તે ભરાવા જોઈએ તે પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે. અને મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે કે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આ પ્રમાણેનો મોરચો માંડવામાં આવ્યો છે અને આ ઘટનાનો કઈ રીતે વિરોધ છે તે હાલ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રાખવામાં આવશે તેવી સ્પષ્ટપણે ચીમકી છે તે ગુરુ ભગવંતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. જોકે જોવાનું એ રહે છે કે જૈન સમાજનો આ રોષ થાળે પાડવામાં તંત્ર કેટલું સફળ રહે છે. જી.
જી બિલકુલ રાકેશ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો સુરતમાં જૈન સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. કલેક્ટર કચેરી ખાતે તેઓ ધરણા પર ઉતર્યા હતા જૈન સમાજના લોકો અને આજે પણ એ વિરોધ યથાવત છે.